હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો આ નવા બ્લોગમાં આપનું સ્વાગત છે બધાને. હું છું ગોલુનો પપ્પા અને આવતીકાલે ગઈકાલે ગોલુને આપણે હોસ્ટેલમાં મૂકી આવેલા છે.
ગઈકાલે હોસ્ટેલમાં એનું એકલવ્યમાં લાગ્યું છે, એટલે એને હોસ્ટેલમાં મૂકી આવ્યા.
તો હા, તો
અત્યારે રજા હતી રક્ષાબંધનની, તો આવ્યો હતો.
ચાર અને મૂકી આવેલા છે હોસ્ટેલે.
હમ
તો આજે ટીમલાભાઈ લોકો આવેલા છે આપણા ઘરે મળવા એમ કરીને.
હમ મંટુભાઈ જોડે.
હા, મંટુભાઈ જોડે.
હા,
હવે અહીં ચાર જણ બેઠા છે તો એક નાના એવા બ્લોગ બનાવીએ છે.
બરાબર.
હા, તો બીજું તો બધું હવે ટીમલાભાઈ.
<laughs> એટલે ગોલુ છે ને, ગોલુ કહે કે મારે બી બ્લોગિંગ ચેનલ બનાવવી છે એમ.
હા,
એટલે અમે લોકોએ આ બ્લોગ ચેનલ ચાલુ કરી છે. તો એના પપ્પાને પણ ઇન્ટરેસ્ટ છે બ્લોગ બનાવવામાં. અને બીજું કેવું કે ગોલુના ઘરે એ લોકો ત્રણ જ જણ રહે છે. તમને ઘર બી બતાવીએ એમનું. એ લોકો ત્રણ જ જણ રહે છે અને આ નાની બેન છે એની, હજુ બાલ મંદિરે જાય છે, હે ને?
હવે
બાલ મંદિરે જતી ને?
બાલ મંદિરે જતી છે.
હા, બાલ મંદિરે જાય અને એના પપ્પા એને બાલ મંદિરે મૂકીને પછી કામ કરવા જાય.
હા, કામ પર જવા 3 કલાક 4 કલાક કામ કરીને પાછા એને બાલ મંદિર છૂટે એટલે પાછી આવી જવું પડે.
હા, આવી જવું પડે એમ. એટલે અત્યારે
હમણાં તો ગોલું નાહી ગયા એટલે હમણાં બે જ છે અમે અહીંયા ઘરે.
<laughs> બે જ જણા રહી ને જાતે જ ખાવાનું બનાવે એમના પપ્પાને, બધું એવું છે પરિસ્થિતિમાં.
હા, જાતે ખાવાનું બનાવવાનું છે. હા
અને બધું હેન્ડલ કરવાનું એમને છે ને થોડુંક અઘરું પડે છે એમ.
હા
એટલે વાત કરી કે પછી બ્લોગ વાળું ચાલુ કરીએ અને બધા સપોર્ટ કરે તો ધીરે ધીરે પછી આગળ વધાય એવું છે.
હા હા.
એમને બી આ લાઈનમાં આગળ વધવું છે એમ, મતલબમાં કેમ કે અત્યારે પરિસ્થિતિ જ એવી છે ને કે નથી કામ કરી શકાતું કે નથી ઘરમાં ધ્યાન આપી શકાતું. આ નાની છે ગોલુની બેન, એટલે એવું છે એમાં.
નાની છે એટલે.
તો આ બ્લોગ ચાલુ કર્યો છે અમે લોકોએ આજે, તો જેટલું બને એટલું ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગોલુની ચેનલ છે, ગોલુના પપ્પાની ચેનલ છે.
હા,
અને
ચેનલનું નામ બ્લોગર Golu blogger છે.
હા, Golu blogger રાખ્યું છે અમે લોકોએ.
હા,
બસ એ જ છે.
એ જ છે.
અને ફોન અત્યારે છે ને ઓપ્પોનો ફોન છે 8000નો. અમે લોકોએ બે વર્ષ પહેલા નહીં આવે, 2 વર્ષ પહેલા લઈ આવ્યા હતા.
હા, 2 વર્ષ પહેલા લીધો હતો.
એટલે ચાલે છે પણ બહુ હેંગ મારે છે, તો બી અમે આમાં જ વિડીયો શૂટ કરીએ છીએ આ.
એમાં હા,
કેમ કે જો આ ચેનલના 1000 સબસ્ક્રાઈબર થઈ જશે ને તો અમે લોકો પછી નવો ફોન લેવા માટે જવાના છે.
નવો ફોન લેવા જઈશ.
એટલે જેમ બને તેમ સબસ્ક્રાઈબ કરજો, જલ્દીથી જલ્દી 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય પછી નવો ફોન લઈ આવશું અને પછી ડેલી એમના પપ્પા વ્લોગિંગ કરશે, કઈ રીતે કામ કરે છે, હા બધું જ બતાવશે એમ.
હમ ખબર. હા હા, કઈ રીતે કામ કરું છું, હું હું કરું છું બધું આ ઘરનું આખું કામ તમને બતાવો પછી મારા વિડીયોમાં.
હમ હમ હવે
તો આ ચેનલમાં બની રહેજો અને બને એટલો શેર બી કરજો.
હા, અને ત્રણ જ જણા કેમ રહે છે? કેમ કે એમના મમ્મી હતા, આ બાયુની મમ્મી, એ વાર હમણાં જ ત્રણ ત્રણ હા, તો સારા જ હતા, બધું કામ કરતા હતા, ખેતીમાં બી બહુ મહેનત કરતા હતા.
હા, હમણાં જ 10/4/2025, 10/4/25.
પછી ગાય ભેંસ છે એમને બી મતલબ બહુ સ્ટ્રગલ વાળી લાઈફ, ગામડાની લાઈફ તો બધાને ખબર જ છે. તો એ રીતે એ લોકો જીવન પસાર કરતા હતા. તો વચ્ચે અચાનક એમને છાતીમાં દુખી આવ્યું. એક દિવસે સાંજે એ લોકો ગોલુને બધા બેઠા હતા, તો છાતીમાં દુખી આવ્યું અચાનક ને પછી ખાંસી હા, ખાંસી આવી ને પછી તરત એક્સપાયર જ થઈ ગયા એમ.
ખાંસી ખાંસી આવી ગઈ.
એટલે સારા ને સારા, કંઈ પ્રોબ્લેમ બી નહીં હતી, કંઈ નહીં, અચાનક જ એવું થઈ ગયું. એટલે પછી આ લોકોને થોડું હવે મમ્મી વગર તો બધાને ખબર જ છે, આપણા બધાના તો મમ્મી છે, પણ મમ્મી વગરનું જીવન કેવું થઈ જાય. હવે આ લોકો ચાર જ જણા હતા ને એમાં બી મમ્મી જતી રહી આ બાયુની. એટલે પછી અત્યારે બહુ અઘરું છે એમ જીવન જીવવાનું એ લોકો માટે. ને આ પાછી નાની છે એટલે ગોલુનું.
નાની છે એટલે કામ પર બી નહીં જઈ ખાતું હરખું ને બધું આને તૈયાર કરતા કરતા 9:30 10 વાગી જાય.
હા.
હું હીરા ઘસવા જાઉં છું યાર, પણ તો ત્યાં, હા, તો ત્યાં 11, 10, 10:30 વાગે એમ પહોંચાય તા.
હા, હીરા ઘસે.
પછી 2 વાગે સુધી કામ કરીને પાછું નહીં આવવું પડે, કેમ કે આને આવવાનો ટાઈમ થઈ જાય અને બે ગાય છે એને ચારું કરવાનું હોય, ઘરે વાસણ પાણીથી બધું કરવાનું હોય, એટલે એમ નહીં આવવું પડે પછી ટાઈમે.
હા. એવું છે. અને ગોલુનું સારું કે હોસ્ટેલમાં લાગી ગયું, એકલવ્યમાં એક્ઝામ આપી હતી એટલે.
હા, હોસ્ટેલમાં લાગી ગયું, એકલવ્યમાં લાગી ગયું એટલે સારું છે ને.
અને આ મંટુભાઈ છે, મંટુનું બી હોસ્ટેલમાં લાગી ગયું છે, આજે ચાલ્યો એ બી 3 વાગે.
હા, એ બી આજનો જ દિવસ છે, આજે સાંજે એ બી જશે.
એટલે એવું બધું છે.
હા.
એટલે ગોલુના પપ્પાએ આ લાઈનમાં આગળ વધવું છે, એટલે બધા સપોર્ટ કરજો અને જેમ બને તેમ આ વિડીયોને બી શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે જ કરી લેવું તો સારું છે, કરી જ દેવાનું છે આપણે સબસ્ક્રાઈબ, સપોર્ટ કરવાનું જ છે, ફૂલ સપોર્ટ કરવાનું છે એમને. અને પછી ધીરે ધીરે આગળ વધશે. અને એમનું ઘર બી કાચું જ છે, એ બી બતાવીએ તમને.
કાચું જ છે. આ છે અમારી ઘરની પોઝિશન, તમે જોઈ શકો છો. આ બાજુ લાકડા છે, આ છે અમારું ઘર, આ બાજુ કાચું જ છે. તો હજુ તો આ તો હંભે નશે કે નહીં, એટલે જરાક આ બાજુ હંભે સારું છે, પણ પસારની સાઈડ તો બે જગ્યાએ ભીત બી બધી તૂટી ગયેલી છે, પણ એને હવે ધીરે ધીરે પછી હમાર હું એકાદ બે હગે કુટુંબવાળી બહેનો છે, તેઓને એક જ દિવસે બોલાવા, જરાક આ રિપેરિંગ કરી આપી જાઓ મને, એટલે આવશે તો કરી આપી જશે.
ધીરે ધીરે બધું થશે. હા. બસ, તો આ ખાલી આ બ્લોગમાં ખાલી ઇન્ટ્રો જ હતો.
તો
અને બીજા બ્લોગમાં ધીરે ધીરે પછી કઈ રીતે શું કામ કરે છે એ બધું બતાવશે.
હા હા,
અને ગોલુ હોસ્ટેલમાંથી આવશે પછી ગોલુ બી બ્લોગ બનાવશે, પછી આપણા વિડીયો બી આવશે, અમે લોકો કઈ રીતે શૂટ કરીએ છીએ બધું જ બતાવશું એમ મતલબમાં.
બનાવશે આપણે.
બસ આ જ છે. અને મંટુ બી આવીને ચાલુ કરવાનો છે બ્લોગ વાળી ચેનલ. બસ, તો કઈ નહીં, વધારેમાં વધારે શેર કરજો આ વિડીયોને
તો બસ, ચાલો તો હા, નેક્સ્ટ વીડિયો પાછા મળું.
અને સપોર્ટ કરવાનું જ છે આપણે આ ચેનલને, કેમ કે હા.
હા, તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. ચલો બાય.
Bye bye.